આહા હા, આ હનુમાનગઢના માણસો કેવા હે! મારા દીકરા મારાના દારૂ પીને બાજતા જ હોય છે અને ગામમાં બાજે ને એટલે સાહેબ અહીંયા પોલીસ સ્ટેશને મને પોરો ન લેવા દે. હવે મારે આવડાનો ઝઘડો પતાવવા જવું જ પડશે. અરે બાપ રે, આ ઊંટ આમ કેમ કરે છે? અરે બાપ રે, આ ઊંટ ગાંડું થઈ ગયું કે હું? આ તો મારી બાજુ જ દોડ્યું આવે છે. હવે ઝઘડો પતાવવા ન જવાય અને અહીંથી ભગાય, નકર આ ઊંટ મને મારી નાખશે. અરે બાપ રે, આ ઊંટ ગાંડું થઈ ગયું લાગે. ભાગવું જોશે, નકર મારી નાખશે.
હાલ હાલ રોહિત્યા, ઉતાવળ રાખ. વાડીએ તો આપણે બધા કામ થઈ ગયા છે. હવે ઘરે જઈને નાય બાય લેવું છે, પછી જવું છે લગ્નમાં હો.
હા હા.
અરે બાપ રે રોહિત્યા, તારો બાપ પોલીસ વાળા તો ઊંટ પીડ્યો છે. હવે પોલીસ વાળાને કેમ બસાવશું?
જાડિયા, ઈ પોલીસ વાળાને આપણે થોડા બસાવી શકી. જોતો ખરા, એની વાંહે કેવડો મોટો ખતરનાક ઊંટ છે.
એ વાત તારી હાચી. જો આપણે પોલીસ વાળાને બસાવવા ગયા અને એ ઊંટે જો આપણને પાટું પાટું દાબી લીધી ને તો આપણા હાથ પગ ભાંગી નાખશે. હવે આમ જો આપણે જ નહીં બસાવીએ કે, પણ આપણે એક કામ કરી, બીજા પોલીસ વાળાને ફોન કરી. હવે બીજા પોલીસ વાળા રહ્યા ને એ આ સાહેબને બસાવી શકશે. હું સાહેબને ફોન કરું. હાલો, હા સાહેબ, મારી વાત કાન ખોલીને સાંભળો. હું હનુમાનગઢથી જાડીયો બોલું છું. તમે ગાય ગા અમારા ગામમાં આવો, ઇમરજન્સી કેસ છે. અરે સાહેબ, ગાય ગા આવજો ને કે તમારે પોલીસ વાળાને મારી નાખશે. હા વાંધો નહીં. ઓય સાહેબ આગળ જ આવે છે. હાલ આપણે આગળ જાય ભાઈ.
એ હાલો હાલો હવાલદાર, ઉતાવળ રાખો. ઓલા જાડિયાનો ઇમરજન્સી ફોન આવ્યો તો અને પાછો એમ કહેતો તો કે જલ્દી આવજો, નકર તમારો પોલીસ વાળો ગયો. આ મારું બેટું પોલીસ વાળાને શું થયું હોય છે? જમાદાર ઊભા રહ્યો તો આ જાડિયો આવે.
પેલા જાડિયા, હું ઇમરજન્સી ફોન કર્યો હતો અને હું થયો અમારા પોલીસ વાળાને?
અરે સાહેબ, કાંઈ થયું નથી, પણ હવે થાશે. તમારા પોલીસ વાળા વાંહે રહ્યું ને મોટો જબર ઊંટ પીડ્યો છે. હવે તમારા પોલીસ વાળાને બસાવી લ્યો, નકર ઈ ઊંટ એક પાટું દાબશે ને તો એનું ઠાઠું પાઠું ભાંગી નાખશે. હાલો કાંઈ કા બસાવી.
અરે બાપરે, નો હોય તો તો એને જાડિયા બસાવવા જ જોઈશે. આ ગયા કઈ બાજુ?
સાહેબ, આમ જ જાહે. હાલો કાંઈ કા હાલો.
હાલો હાલો.
અરે બાપરે, આ ઊંટ તો મારી વાહે જ પડી ગયો હે. હવે મારે શું કરવું? એક કામ કરું, કાંઈ ગામમાં ગીરી જાઉં. એટલે સારું કરતા આ ઊંટ વીયો ગયો અને હું આમાં ગરી ગયો તે બચી ગયો. લાય હવે અહીંથી ગાયગા ભાગી જાઉં.
એ હાલો હાલો જાડિયા, ઉતાવળ રાખો. આ ઊંટને ને પોલીસ વાળાને ગોતો, નકર ઊંટ પોલીસ વાળાને મારી નાખશે.
સાચી વાત કરી સાહેબ, પણ આ પોલીસ વાળો ક્યાં હશે? ઊભા રહ્યો તો તમારો સાહેબ તો એ આમ થોડા થોડાવે જોવો.
એ સાહેબ, અહીંયા આવી આવો જલ્દી. સાહેબ, તમને ઊંટે લગાડ્યું તો નથી ને?
એ ના ના સાહેબ, મને ઊંટે લગાડ્યું તો નથી.
આ મારું બેટું ઈ કાંઈ ખબર નથી પડતી કે આ ગામમાં ઊંટ ક્યાંથી આયા.
હે લવ સાહેબ, ક્યાંથી આવ્યો એ ઊંટ?
એ એલા સાહેબ, મને થોડી ખબર હોય એ ઊંટ ક્યાંથી આવી ગયો.
સાહેબ, મારી વાત સાંભળો, કાંઈ વાંધો નહીં. જ્યાંથી ઊંટ આવ્યો અહીંયાથી તમે એક કામ કરો, અત્યારે જાઓ અને એ ઊંટને ફોન લાવીને પકડી લો અને પકડીને તમે તમારી જેલમાં લઈ જાઓ. એટલે અમારા ગામનો ગમીનો ઊંટ હશે ને એ રેટો પોલીસ ચોકી આવશે અને પોલીસ ચોકી આવે ને પછી એની હરખાઈની સર્વિસ કરજો. એટલે આવી ખુલ્લે આમ ઊંટ ન મૂકે ગમી.
ઈ વાત તારી જાડિયા હાસી છે હો. જમાદાર, આપણે એક કામ કરો, આપણે જઈશી ઊંટને પકડવા. જાડિયા, તમે બધા ઘીરે વયા જાઓ. હાલો હાલો જમાદાર.